પોતાના ઘરમાંથી બહેનના ઘરેણા અને રોકડા રૂપિયાની ચોરી કરનાર ભાઈને કાપોદ્રા પોલીસે મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કાપોદ્રા ખાતે આવેલ સમ્રાટ સોસાયટીની બાજુમાં અશોક વાટિકા સોસાયટીના મકાનમાંથી અજાણ્યા સોનાના દાગીના અને રોકડની ચોરી કરી ભાગી છૂટ્યા હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે કાપોદ્રા પોલીસે તપાસ હાથ ધરી હતી અને ફરિયાદીના સગા સંબંધીઓ તથા અન્યોની પૂછપરછ કરતા ફરિયાદીનો દીકરો શુભમ માંગુકિયા, જે અગાઉ ચોરી અને ઠગાઈમાં પકડાયો હોય તેના પર શંકા જતા તેની ઉલટ તપાસ કરતા તે પોલીસ સામે ભાંગી પડ્યો હતો અને શુભમ પ્રવીણ માંગુકિયાએ પોતે જ ઘરમાંથી બહેનના દાગીના તથા રોકડા રૂપિયાની ચોરી કરી હોવાની કબૂલાત કરતા પોલીસે ચોરીમાં ગયેલ 1,43,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.